નમસ્કાર, મારું નામ છે આચાર્ય Bharat Bhavsar. આપનું સ્વાગત છે Astro TV Gujarati પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. આજની તારીખ છે પંદર છ બે હજાર ચોવીસ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો સારો છે. તંદુરસ્તી પણ સારી રહેશે. પરિવાર તરફથી લાભ મળવાનો છે. કેરિયરની અંદર પણ સારી સફળતા મળશે. આપના શત્રુઓ આજે પરાજિત થતા દેખાશે. કેરિયરની અંદર પણ શત્રુઓ જે હશે એ પરાજિત થશે. આજે આપનો શુભ રંગ છે ગ્રે. આ રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો શુભ છે. મન ઘણું જ સરસ રીતે પ્રફુલ્લિત રહેશે. માનસિક ચિંતાઓ રહેવાની નથી. ધનની પ્રાપ્તિ સારી થવાની છે. બાળકોનો અભ્યાસ પણ સારો રહેશે. પ્રિયજનો સાથે મુલાકાત થશે. નાનકડા પ્રવાસનું આયોજન થશે. આપની કેરિયરમાં ઘણો સારો લાભ થવાનો છે. આજે આપનો શુભ રંગ છે ગ્રીન. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ ચિંતાવાળો છે. માનસિક વ્યથાઓ થઈ શકે છે. ખર્ચનું પ્રમાણ પણ વધી શકે છે. પરિવારની અંદર મનદુખ થઈ શકે છે. કેરિયરની અંદર પણ મનદુખ થઈ શકે છે. આજે આપનો શુભ રંગ છે લીલો. આજે આપણે પક્ષીઓને દાણા નાખવાથી ઘણો સારો લાભ મળવાનો છે. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ છે. પરિવારજનો સાથે મનમેળ સારો રહેશે. વિદ્યાર્થી મિત્રો માટે પણ દિવસ સારો છે. કેરિયરની અંદર લાભ મળવાનો છે. પરિવારજનો મુસાફરીનું આયોજન કરશે. મુસાફરીની તક મળી શકે છે. આજે આપનો શુભ રંગ છે સફેદ. દૂધનું દાન કરવાથી આજે આપને ઘણો સારો લાભ મળશે. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો જ સુંદર છે. માનસિક પ્રફુલ્લતા પણ રહેશે. તંદુરસ્તી પણ સારી રહેશે. ધન પણ સારું મળવાનું છે. પરિવારજનો સાથે મનમેળ પણ સારો રહેશે. આજે મુસાફરીનું આયોજન કરશો નહીં, તકલીફ થઈ શકે છે. કેરિયરની અંદર પણ સારો લાભ છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપે ગોળનું દાન કરવાથી ઘણો સારો લાભ મળશે. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ છે. માનસિક ચિંતાઓ રહેશે નહીં. ધનની આવક અને જાવક બંને સારી રહેશે. કેરિયરની અંદર મનદુખ થઈ શકે છે. વધુ પડતો આત્મવિશ્વાસ આજે આપને નુકસાન કરી શકે છે. પરિવારની અંદર વાદ વિવાદ થઈ શકે છે. આજે આપનો શુભ રંગ છે આસમાની. આજે આપે મગનું દાન કરશો તો ઘણો સારો લાભ થવાનો છે.
તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ શ્રેષ્ઠ છે. દરેક જગ્યાએથી શુભ સમાચાર મળવાના છે. કેરિયરની અંદર પણ ઘણો સારો લાભ મળવાનો છે. કામકાજ ઘણું સારું રહેશે. પરિવારમાં ઘણો સારો આનંદ દેખાશે. તકલીફ ફક્ત એક જ વાતની છે કે મુસાફરી કરવામાં ધ્યાન રાખશો. આજનો આપનો શુભ રંગ છે કાળો. આજે આપે દહીંનું દાન કરવાથી ઘણો સારો લાભ મળશે. આજે વધુ પડતા આત્મવિશ્વાસથી બચશો. વધુ પડતો આત્મવિશ્વાસ દરેક ક્ષેત્રની અંદર આપને નુકસાન કરી શકે છે. વધુ પડતો આત્મવિશ્વાસ રાખવાથી આર્થિક નુકસાન થાય એવું છે. કેરિયરમાં પણ તકલીફ થશે. પરિવારજનો સાથે વાદ વિવાદ વધશે. આજે આપનો શુભ રંગ છે ગુલાબી. આજે આપે ઘઉંનું દાન કરવાથી સારા પરિણામો પ્રાપ્ત થશે. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ શ્રેષ્ઠ છે. ભાઈ ભાંડુ તરફથી મદદ મળશે. પરિવાર તરફથી મદદ મળશે. પ્રિયજનોનો સાથ મળશે. જૂના મિત્રો પણ મળશે. કેરિયરની અંદર ઉપરી અધિકારી તરફથી શાબાશી મળશે. સરકાર તરફથી પણ સારો લાભ થવાનો છે. આજે આપનો શુભ રંગ છે નારંગી. આજે આપે ઘઉંનું દાન કરશો અને સાથે ગોળનું પણ દાન કરશો તો સારો લાભ થવાનો છે. મકર રાશિના જાતકો માટે આજે સંભાળવાનું છે. વાહન ધીમેથી ચલાવશો, અકસ્માતના યોગ બને છે. કેરિયરમાં માનસિક શાંતિ રાખશો, વાદ વિવાદથી બચશો. પરિવારમાં પણ વાદ વિવાદથી બચવું જરૂરી છે. પડોશીઓ સાથે તકલીફ થઈ શકે છે. મિત્રો સાથે મનદુખ થઈ શકે છે. આજનો આપનો શુભ રંગ છે ક્રીમ. આજે આપે કાળી વસ્તુનું દાન કરશો તો ઘણો સારો લાભ થવાનો છે. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો ઘણો સારો છે. દરેક જગ્યાએથી સારા સમાચારો મળશે. પ્રિયજનો સાથે મુલાકાત થશે. જૂના મિત્રો પણ મળશે. ધનનો વ્યય થવાનો નથી. ધન સારું મળશે. કેરિયરની અંદર પણ સાથ સહકાર મળશે. આજે આપે ગ્રીન કલરનો ઉપયોગ કરશો તો ઘણો સારો લાભ મળવાનો છે. આજે આપે અડદનું દાન કરશો તો ઘણો સારો ફાયદો થવાનો છે. મીન રાશિના જાતકો માટે તંદુરસ્તીમાં ધ્યાન રાખવું. તંદુરસ્તી બગડી શકે છે. ખાવા પીવામાં પણ ધ્યાન રાખશો. ધનનો ખર્ચ વધી શકે છે. આયોજન વગરનું કોઈ કામ આજે કરશો નહીં. કેરિયરની અંદર પણ તકલીફ આવી શકે છે. આજનો શુભ રંગ છે પીળો. ચણાની દાળ અથવા ચણાની કોઈ વસ્તુનું દાન કરવાથી આપને ઘણો લાભ મળશે.